નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. એક બાજુ ગુજરાત police બુટલેગરોને પકડવાના પ્રયત્નો કરી રહી છે, ત્યારે પોલીસ વિભાગમાં કામ કરતા કર્મચારીઓ જ આ કાંડમાં સામેલ હોય ત્યારે સરકાર પાસે બીજી શું અપેક્ષા રાખી શકાય? પૂર્વ કચ્છના ભચાઉ વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે ફિલ્મી સીનને ટક્કર મારે એવી ઘટના સર્જાઈ હતી. બાતમીના આધારે કુખ્યાત બુટલેગરને પકડવા ચોપડવા બ્રિજ પાસે નાકાબંધી કરીને વોચમાં રહેલી પોલીસની વેન પર બુટલેગરે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આરોપીની કાર ઊભી રહેવાના બદલે પોલીસ કાફલા ઉપર ચડી આવતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. જોકે સતર્ક પોલીસે પ્રત્યાઘાતમાં થાર પર એક રાઉન્ડ ફાયર કર્યું હતું. એટલું જ નહીં, બ્રિજ નીચે ઊભી રહી ગયેલી થારમાં બુટલેગર બહાર ના આવતા પોલીસને કારના કાચ તોડવાની ફરજ પડી હતી. થારમાંથી અંગ્રેજી શરાબ સાથે ગાંધીધામ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી લેડી કોન્સ્ટેબલને પણ ઝડપી લેવામાં આવી હતી. ભચાઉ પોલીસે બંને આરોપી સામે હત્યાના પ્રયાસ સહિતની કલમો તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી ગત રાત્રિના અરસામાં મોટી ચિરઈ ગામનો 30 વર્ષીય બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા વિરુદ્ધ 16 પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. એમાં 4 ગુનાના કામે તેને પકડવાનો બાકી હોય એલસીબી અને ભચાઉ પોલીસની ટીમ આરોપીને પકડવાના પ્રયત્નમાં હતી. એ દરમિયાન એલસીબીએ ભચાઉ પોલીસને વાકેફ કરી હતી અને આરોપી સફેદ કલરની કાર સાથે સામખિયાળી બાજુથી ગાંધીધામ તરફ જતો હોવાની બાતમી મળી હોવાનું કહ્યું હતું. ભચાઉ પોલીસે ધોરીમાર્ગ પરના ચોપડવા બ્રિજ પાસે આરોપીને પકડવા વોચ ગોઠવી હતી. આ દરમિયાન સફેદ થાર આવતી દેખાતા તેને હાથ અને લાકડી વડે પોલીસે રોકવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ કાર ઊભી રહેવાના બદલે ફરજ પર રહેલી પોલીસ ઉપર જ ચડાવી દેવાના હત્યાનો પ્રયાસ કરાયો હતો. જોકે આરોપી યુવરાજસિંહ અને તેની સાથે કારમાં સવાર ગાંધીધામ સીઆઈડી ક્રાઇમની 34 વર્ષીય લેડી કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરી સામે હત્યાના પ્રયાસ સહિતની કલમો તળે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. બુટલેગર યુવરાજસિંહ આડેસર બાજુથી ગાંધીધામ જતો હોવાની બાતમી મળતા ભચાઉ પોલીસને આ અંગે વાકેફ કરાતા તેણે ચોપડવા બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. એ દરમિયાન યોગેશ લિંબાચિયાની માલિકીની થાર સાથે બુટલેગરના કબજાવાળી કારને પોલીસ ઉપર ચડાવી હત્યાનો પ્રયાસ કરાયો હતો. એને લઈ ભચાઉ પીએસઆઈ ઝાલાએ થાર કાર નીચે એક રાઉન્ડ ફાયર કર્યું હતું. જો ઉપર ફાયર કરે તો ગોળી બાઉન્સ બેક થઈ શકે એમ હતી. આ દરમિયાન આરોપીને ઘેરી લઈ પોલીસે કારમાંથી બહાર આવવાના જણાવ્યું હતું, પરંતુ તે બહાર ના આવતા પોલીસે અંતે કારના કાચ તોડી તેને પકડી પાડ્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.